Visavadar ની ચૂંટણી ખૂબ જ રસપ્રદ અને રોમાંચક રહી હતી. ગઈકાલે Visavadar માં ચૂંટણીની મતદાન પ્રક્રિયા દરમિયાન કેટલીક જગ્યાએ બબાલના દ્રશ્ય પણ સામે આવ્યા હતા, જેમાં આમ આદમી પાર્ટીના નેતાઓના આરોપ હતા કે કેટલાક ગામોમાં બોગસ મતદાન પણ થવાનું છે તેવી આશંકાના પગલે તેઓ જે જે જગ્યાએ આ પ્રકારના મેસેજ તેમને મળતા હતા તે બૂથ ઉપર પહોંચતા હતા અને આ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના સમર્થકો અને આમ આદમી પાર્ટીના સમર્થકો વચ્ચે બોલાચાલીના દ્રશ્ય પણ જોવા મળ્યા હતા. કેટલાક કિસ્સાઓમાં આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે તેમની પોલીસ સાથે સીધી માથાકૂટ થઈ હોય તે પ્રકારના વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા હતા. ત્યારે વાત કરીએ તો Visavadar ના એક ગામમાં આમ આદમી પાર્ટીના નેતા વિપુલ સુહાગિયા છે તે પોતાના સમર્થકો સાથે બૂથ ઉપર પહોંચ્યા. તે દરમિયાન ભારતીય જનતા પાર્ટીના સમર્થકો સાથે તેમની બોલાચાલી થઈને મામલો ઉગ્ર બન્યો હતો. જોકે ત્યાં હાજર પોલીસે મામલો શાંત કરાવવાનો પ્રયાસ કર્યો હતો. પહેલાં તો એ ઘટના સ્થળનો જે વિડીયો સામે આવ્યો છે, શું સમગ્ર મામલો હતો તે જોઈ લો.
તમારા બધાની અંદર શું કામ છે?
આ સુરતના આમ આદમી પાર્ટીના કોર્પોરેટર છે, જે ભેસાણ Visavadar માં મતદાર નથી, એ લોકો અહીંયા આવી ફક્ત ને ફક્ત તોફાન કરે છે.
એજન્ટે ધમકાવે છે અને મત નાખવાનું કહેતા કોર્પોરેટર છે.
તો આ લોકોને
મતદાન હું આવ્યો
અંદર એજન્ટ સિવાય કોઈ ન જોઈએ.
બીજું કે આ લોકોને પોતાની ગાડી છે જે 6 મીટરના રેન્જમાં ના લાવવાની હોય, છતાં એ ચૂંટાયેલો પ્રતિનિધિ સુરતમાં આ રેન્જમાં લાવીને આટા મારે છે.
બે ભાઈ આગળ તમે બોલ્યા, ત્યાં તમે બોલ્યા, તમે જ બોલ્યા, તમે જ
હા, ને બીજું કે આ રિલીવર કોર્પોરેટર
શરમ કરો,
ને પોતે
બોલ્યા. શરમ હું અમે કરી?
શરમ કરો, શરમ કરો, શરમ કરો.
આનું કઈ છે નહીં, છતાં
હા, જોઈ લો
આ કાર્ડ છે, આ કાર્ડ છે, આ I card છે.
આ બતાવો બતાવો, પણ હું મારે શૂટિંગ
આ
કાર્ડ બતાવો.
ચાલુ છે.
તમારે અમારે અડવાન નથી. જોઈ લો, બસ, હા,
હા, જોઈ
હા, બતાવો,
બસ, આ જોઈ લો.
લો કાર્ડ.
હરખું રાખો.
હા ભાઈ, કોઈ અંદર અંદર નો રહેવું જોઈએ કોઈ.
હા,
100 મીટરની બહાર કાઢો, 100 મીટરની બહાર કાઢો.
હાલો, આ ગાડીઓ તમે કાઢવાની, આને થોડી કઈ છે, પેલું લઈને કાઢો ને ગાડી બહાર ગાડીઓ બધી.
ને હાલો ગાડી ભગાવો આને.
100 મીટરની અંદર કોઈ ન રહેવું જોઈએ
આ
હાલો, આ ગાડીઓ
ભાઈ.
ગાડી 100 મીટર બહાર કાઢો પેલા.
કાઢો બધી, બહાર કાઢ્યો બધી. હાલો, ઉપાડો ની ગાડીઓ. આ એજન્ટે ધમકાવા આવ્યા તમારા.
હા, કોઈ અંદર ન રહેવું જોઈએ વધારે.
આ ખોટે ખોટા જે સુરત થી તોફાન કરે છે, અત્યારે અહીંયા આવી હમણાં ગામડામાં ભોળા ખેડૂતને દબે છે, પણ ખરેખર કઈ છે નહીં, બરાબર ને?
પીએસઆઈ, હું આગળ પીએન ફોન લે ખોટે ખોટા
બીજું કે જે આ ધમકે છે તો એ અત્યારે એવું મને જાણવા મળ્યું છે કે જામીન ઉપર, ભ્રષ્ટાચારના જામીન ઉપર બહાર છે, એ અત્યારે ઈમાનદારીના મત માગવા આવ્યા છે અહીંયા, જે હાલ 18 લાખના
એવા લાવજો અમારા આગળ આ ભાઈ અમારા એજન્ટે દબાવ્યા.
આ લોકો જો સામે દેખાય, એક પણ અહીંનો સ્થાનિક નથી. આ પણ અમારા સ્થાનિક કોઈ પણ વિસ્તારના અમારા દેખાતા જ નથી, અમારા ગામના નથી, અમારા તાલુકા જિલ્લાના પણ નથી. અહીંયા આવી મેં ફક્ત ને ફક્ત તોફાન કરે છે. અમારું ગામ એકદમ શાંતિપ્રિય ગામ છે. જય હિન્દ, ભારત માતા કી જય.